નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, 21મી તારીખે વિશ્વ યોગ દિવસ છે અને આ વિશ્વ યોગ દિવસને રોજ આપણે રાજકોટમાં એક સરસ મજાનો સંયોગ પણ સર્જાવાનો છે અને એ છે પાણી, પ્રકૃતિ અને આયુર્વેદ. આ ત્રણ વિષયોને લગતો એક સરસ મજાનો પરિસંવાદ, જેમનું આયોજન જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ પરિસંવાદમાં કોણ વક્તા હશે, કેવી રીતે આયોજન થયું, કોણ કોણ આવવાના છે, આ બધી જ વાતો કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જળક્રાંતિ ટ્રસ્ટના શ્રી અશ્વિનભાઈ જીવાણી, જે પોતે પ્રવક્તા છે આ ટ્રસ્ટના. તો આવો એમને મળીએ અને વધુ વિગતો મેળવીએ. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે karuna talks સ્ટુડિયોમાં.
નમસ્કાર કિશોરભાઈ, વંદે માતરમ.
વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ karuna talks નો અને આપનો કે આ પરિસંવાદ માટે મને આપે આમંત્રિત કર્યો એ બદલ karuna talks ની આખી ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
અશ્વિનભાઈ, આ જે પરિસંવાદ યોજાવાનો છે એના વિષયો બહુ સરસ છે, પાણી, પ્રકૃતિ અને ખાસ કરીને આયુર્વેદ.
જી, આયુર્વેદ.
તો આ ત્રણ વિષયોને ધ્યાનમાં રાખી જે પરિસંવાદ થવા જઈ રહ્યો છે, તો જળક્રાંતિ ટ્રસ્ટ, પછી એમના પ્રણેતા અને થોડો ટ્રસ્ટનો પરિચય અને એની સાથે પરિસંવાદ નું આખું જે આયોજન છે એ વિશે થોડી માહિતી આપો.
જી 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 જી, ચોક્કસ કિશોરભાઈ, આપે શું ખૂબ સરસ વિષયને માટે મને આમંત્રિત આપ કર્યો છે એટલા માટે સૌથી પહેલા તો આપણે પરિસંવાદની જ ચર્ચા કરીએ.
હમ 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 હમ
એટલે 21 જૂન વિશ્વ યોગ દિવસ,
હા, વિશ્વ યોગ દિવસ.
અને વિશ્વ યોગ દિવસની સાથે સાથે કબીર પ્રાગટ્ય દિવસ પણ છે તે દિવસે.
અચ્છા, એ જ દિવસે.
હા, એ જ દિવસે છે.
હમ હમ
એટલે એક સંયોગ છે, બંને દિવસ, બંને વસ્તુઓનો સંયોગ છે.
હમ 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 હમ
કબીર સાહેબનું વ્યક્તિત્વ પણ એવું જ છે, પણ આજે એ વિષયની ચર્ચા આપણે નહીં કરીએ.
હમ હમ
યોગ દિવસની પણ ચર્ચા આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ, પણ ખાસ કરીને અમારા જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા જે આ પરિસંવાદનું આયોજન થઈ રહ્યું છે, એ પરિસંવાદનું આયોજન પહેલાં તો જળક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત અને બીજા 3 રાજ્યોની અંદર અત્યારે કામ કરી રહ્યું છે.
કરાવે. હમ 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 મનસુખભાઈ સુવાગિયા.
એના પ્રણેતા મનસુખભાઈ સુવાગિયા છે, જેના નામથી બધા પરિચિત છે.
હમ હમ
અને આ પરિસંવાદ અમે રાજકોટની અંદર પહેલી વખત કરી રહ્યા છીએ.
અચ્છા,
26 વર્ષની કામગીરીમાં ઘણી જગ્યાએ અમારા બેઠકો, પરિસંવાદો, સંવાદો, વક્તાઓ દ્વારા વક્તવ્યો, બધા વિષયોને લઈને કામ કરતા હોઈએ છીએ, પરંતુ રાજકોટ શહેરની અંદર 24 વર્ષની અંદર પહેલી વખત આ એક પરિસંવાદનું આયોજન કરી રહ્યા છીએ અને એ ગૌરવ છે અમને કે આજે રાજકોટની અંદર અમે કરી રહ્યા છીએ.
પરિસંવાદ. હમ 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 બરાબર.
મૂળ હેતુ અમારો રાજકોટની અંદર પરિચય ટ્રસ્ટને અને મનસુખભાઈને તો બધા ઓળખે જ છે, પરંતુ આ પરિસંવાદ દ્વારા 24 વર્ષના જળક્રાંતિ ટ્રસ્ટની કામગીરી, જળક્રાંતિ ટ્રસ્ટે સમાજને અને રાષ્ટ્રને શું આપ્યું, મનસુખભાઈએ કઈ કઈ પ્રેરણાઓ આપી, એ પરિસંવાદમાં એ વિષયોને પણ અમે લેવાના છીએ અને લોકોને પરિચિત કરવાના છીએ.
હમ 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 શું આપ્યું? હમ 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 બરાબર બરાબર. હમ હમ
એટલે પ્રાકૃતિ અને પાણી પરિસંવાદની અંદર તો વક્તા તરીકે મનસુખભાઈ જ હોય, કારણ કે એમને એમની પોતાની આખી જિંદગી એની પાછળ ખર્ચી દીધી છે.
બરાબર છે. એમનો પોતાનો એટલો બહોળો અનુભવ હમ હમ
આજે 61 વર્ષની ઉંમરે પણ પ્રકૃતિ, પાણી, આયુર્વેદ અને રાષ્ટ્ર માટે એ 18 કલાક મહેનત કરી રહ્યા છે.
હમ હમ વાહ.
પોતે એક કંપનીના મેનેજિંગ ડિરેક્ટર હોવા છતાં પણ કોઈ પણ જાતનું અભિમાન રાખ્યા વગર કે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખ્યા વગર રાષ્ટ્રને સમર્પિત કામ કરી રહ્યા છે અને એ સમર્પિત કામના સંવાદ રૂપે આજે પરિસંવાદનું આયોજન અમે કર્યું છે.
હમ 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 બરાબર બરાબર.
એટલે પ્રાકૃતિ અને પાણીના પરિસંવાદના વક્તા તરીકે મનસુખભાઈ, આયુર્વેદના વક્તા તરીકે જે વક્તા આવવાના છે એમની એક આછેરો પરિચય આપી દઉં.
મનસુખભાઈ જ પોતે. હમ હમ હમ
ડોક્ટર અરુણભાઈ ચાવડા,
હમ હમ
જેમનો પરિચય આપવા માટે મારી પાસે શબ્દો ઘણા ઓછા પડે, એ એવું એક વ્યક્તિત્વ છે.
હમ હમ અચ્છા.
એ અત્યારે પંચકર્મ કેન્દ્ર ચલાવી રહ્યા છે ગીરના ભોજદે ગામ પાસે, સાસણ ગીરથી આગળ ભોજદે ગામ છે, ત્યાંથી આગળ આપણે એક પંચકર્મ કેન્દ્ર ચલાવી રહ્યા છે.
હમ હમ હમ
પોતે રસશાસ્ત્રના નિષ્ણાંત અને એમડી આયુર્વેદાચાર્ય છે અને પોતાની આત્મસૂઝથી અને ઈશ્વરના એક એમની કૃપાથી એમની પાસે આયુર્વેદનું બહુ જ મોટું અને સારું જ્ઞાન છે અને એ જ્ઞાન પોતાની જિંદગીમાં કાંઈ પણ પ્રકારના અપેક્ષાઓ રાખ્યા વગર એ આપે છે, લોકોને આપી રહ્યા છે.
હમ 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 લોકોને આપતા,
એટલે આમ જોવા જઈએ ને તો આવા વ્યક્તિઓ છે ને એ ઈશ્વરની માનવ સમાજને ભેટ ગણાય.
ભેટ ગણાય, બરાબર. હમ
એમાંના હું બે વ્યક્તિઓને જે નજીકથી ઓળખું છું એવા અરુણભાઈ ચાવડા અને મનસુખભાઈ સુવાગિયા.
હમ હમ
મનસુખભાઈ સુવાગિયા પણ માનવ સમાજને એક પ્રકૃતિ અને કુદરતની ભેટ જ ગણી શકાય.
હમ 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 બરાબર.
ઋષિ ટાઈપનું જીવન છે એમનું. એવા જ આયુર્વેદાચાર્ય તરીકે જો કોઈને મારે કહેવા હોય તો હું એમને ચોક્કસ અરુણભાઈ ચાવડાને કહી શકું.
હમ હમ હમ
અને એ ચોથા સ્ટેજનું કેન્સર હોય અને જ્યારે મેડિકલ સાયન્સે ના પાડી દીધી હોય કે આ કેન્સરની અંદર હવે કાંઈ થઈ શકે એમ નથી, એવા કેસને સારી રીતે સારવાર આપી અને એને સાજા કરેલા અરુણભાઈએ છે.
હમ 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 એટલે પ્રાકૃતિક ચિકિત્સા.
પ્રાકૃતિક ચિકિત્સા અને પંચકર્મની આયુર્વેદિક ચિકિત્સા દ્વારા રસશાસ્ત્રના નિષ્ણાત હોવાને કારણે એ ફળથી માંડીને પ્રાકૃતિક રસોનું સંવર્ધન કરી અને એ રસશાસ્ત્રની પ્રાકૃતિક દવાઓ બનાવી અને એ પોતે જ રસશાસ્ત્ર બનાવી અને પોતે જ પોતાની દવાઓ બનાવી અને દર્દીઓને સાજા કરે છે.
અચ્છા. હમ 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 વાહ.
એટલે પંચકર્મ શું છે, એ પંચકર્મ કેમ કરાવવું જોઈએ અને પંચકર્મથી થતા શરીરના શું લાભો, એના વિશેનો પરિસંવાદ જે છે એ આપણને અરુણભાઈ ચાવડા 21મી તારીખે એનું પાથેય આપણને મળવાનું છે.
હમ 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 એ 21 મી આપને વાહ.
ત્રીજા વક્તા જે છે એ આપણા રાજકોટના સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, કે જેઓ પણ એક રાજકારણી છે, એ તો એક જુદી વિષય છે એનો, એ એમની એક જવાબદારીના ભાગરૂપે કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, રાજ્યમંત્રીથી રહી શરૂ કરીને કેન્દ્ર મંત્રી સુધી રહી ચૂક્યા છે.
પુરુષોત્તમભાઈ, હા, બરાબર છે. હમ. હા.
પણ હું એમને જ્યાં સુધી મળ્યો છું અને હું જ્યાં સુધી ઓળખું છું તો પરસોત્તમભાઈ રૂપાલા એ એક વિદ્વાન રાજપુરુષ છે મારી દ્રષ્ટિએ
હમ હમ હમ.
અને એક સારા વક્તા છે.
હમ હમ.
કુટુંબ પ્રબોધનના જો કોઈ સારામાં સારા વક્તવ્ય આપી શકતા હોય, રાષ્ટ્ર ભાવનાનું કોઈ સારું સારું વક્તવ્ય આપી શકતા હોય તો એ પરસોત્તમભાઈ રૂપાલા છે.
હમ હમ હમ.
એટલે પરસોત્તમભાઈ રૂપાલાથી તો બધા પરિચય છે, એટલે ઝાઝો પરિચય આપવાની આપણે
હા, જરૂર નથી.
જરૂર લાગતી નથી.
હમ.
અને અરુણભાઈ ચાવડાનો પણ મેં તમને આ પરિચય આપી દીધો કે આટલા વિદ્વાન વ્યક્તિ છે અને એનો સાચો પરિચય તો આપણને 21 તારીખે મળવાનો જ છે અને આ માધ્યમથી જોનારા બધા લોકોને મળવાનો છે.
હમ હમ હમ. હા, મળવાનો જ છે, સવાલ જ નથી. હમ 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 હમ.
અને રાજકોટની અંદર અમે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના હોલની અંદર 21 તારીખે સાંજે 8:30 વાગે આ પરિસંવાદ યોજવા જઈ રહ્યા છીએ.
પરિસંવાદ, બરાબર.
પણ આ જાહેર કાર્યક્રમ નથી, આ આમંત્રિત મહેમાનો માટેનો કાર્યક્રમ છે.
આમંત્રિતો માટે. હમ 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 હમ.
અને આ એક કાર્યક્રમ પછી આપના માધ્યમથી જો અમને ખબર પડશે કે લોકોને આવા કાર્યક્રમો જોઈએ છે અથવા તો આ પરિસંવાદ કરવા છે, તો એના માટે અમે જાહેર કાર્યક્રમને જાહેર પરિસંવાદ પણ યોજવા ચોક્કસ પ્રેરિત કરશું અને અમે પ્રેરણા લઈને આ કાર્યક્રમનું આયોજન કરશું.
ચોક્કસ, હા. હમ. વાહ.
એટલે અત્યારે મારે જે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છીએ એ જળક્રાંતિ ટ્રસ્ટના પ્રણેતા મનસુખભાઈ વિશે પણ થોડી વાત કરવી છે કે મનસુખભાઈ એમની કર્મભૂમિ ક્યાં બનાવી અને ક્યાંથી એમને કામ સ્ટાર્ટ કર્યું.
હમ હમ હમ. હમ હમ. જામકા, જામકાથી શરૂઆત થઈ ને?
હા, એમને જામકા ગામથી પાણીની ક્રાંતિની શરૂઆત કરી અને એમની ખેડૂત પુત્ર તરીકે મૂળ એમનો સ્વભાવ કે પ્રશ્નને મૂળમાંથી ઉખેડી નાખવો.
હમ હમ હમ. હમ હમ હમ.
એટલે પાણીનો જે 87-88ના દુષ્કાળના જે પાણીના પ્રશ્નો જોયા અને ત્યાર પછી એમને એમ લાગ્યું, મનોમંથન કર્યું આત્મસ્ફુરણાથી કે હવે પાણી માટે શું કરી શકાય.
હમ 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 હમ.
એટલે એમને વિચાર્યું કે જો પાણીને આપણે બચાવવું હોય અને પૃથ્વીના પાણીના તળ ઊંચા લાવવા હોય તો પાણીને, વરસાદી પાણી વહી જતું પાણી છે એને જમીનમાં ઉતારવું પડે.
જમીનમાં ઉતર, બરોબર.
તો જમીનમાં ઉતારવા માટે તલાવડાઓ બનાવવા પડે, નાના ડેમ બનાવવા પડે અને એ રીતે પ્રાકૃતિક આયોજન કરી અને આ રીતે જો પાણીને બચાવીએ તો આપણે પાણી બચાવી શકીએ.
હમ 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 હમ. હમ હમ.
અને એનો લાભ જામકાને પહેલા 51 તળાવ બનાવીને આપ્યો એને છે મનસુખભાઈ, કોઈ પણ જાતના પોતાના સ્વાર્થ વગર, કોઈ પણ જાતની કોઈ અપેક્ષા વગર, પોતાએ જાતે 6 કલાક શ્રમદાન કરીને આ તળાવો નિર્માણ કરવામાં એમને યોગદાન આપ્યું છે.
સરસ. હમ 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 હમ. હમ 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 હમ.
અને આ અમારું ટ્રસ્ટ જે છે એ ફક્ત દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે. કોઈ સરકારી યોજનાની સહાયો અમારું ટ્રસ્ટ લેતું નથી.
અને આ ફક્ત દાતાઓના સહકારથી પહેલી યોજના જામકાની 51 તળાવની યોજના, બીજી યોજના ચોટીલા ડુંગર અત્યારે ચાલુ છે.
ચોટીલા. હમ હમ
ચોટીલાની આજુબાજુનો પ્રદેશ જે છે એ ઠાંગા વિસ્તારનો પ્રદેશ કહેવાય છે.
હમ હમ હમ
એ પ્રાકૃતિક રીતે આમ ઊંધી રકાબી જેવો પ્રદેશ છે, એટલે ત્યાં વરસાદી પાણી પડે તો નાની નાની ટેકરીઓ દ્વારા વહી જાય.
હમ હમ વહી જાય.
પણ ત્યાંનું અધ્યયન અભ્યાસ કરીને મનસુખભાઈને એવું લાગ્યું કે આ પ્રદેશમાં જો તળાવ બનાવશે ને તો એ પાણી જમીનમાં 100% ઉતરશે, કારણ કે ત્યાં ઉપરથી જ ભૂખરવો પથ્થર છે, એટલે ભૂખરવો પથ્થર છે એ પાણીને શોષે, પણ પાણી ક્યાંક ભરાઈને રહીએ તો શોષાય, વહ્યું જતું હોય તો શોષાવાનું નથી.
હમ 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 શોષે. હમ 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 હમ
એટલે ત્યાં 51 તળાવ બનાવવાનું કાર્ય નિર્માણ કર્યું, જેનો લાભ રાજકોટને સીધો મળવાનો છે.
શું વાત, વાહ.
ત્યાં પાણી, કારણ કે અહીંથી 41 કિલોમીટર દૂર છે, એટલે ત્યાં 51 તળાવોની અંદર જે વીડનો પ્રદેશ છે, વીડના પ્રદેશની અંદર એટલું પાણી ભરાશે તો એ ઓબ્વિયસલી પાણી જમીનમાં ઉતરવાનું છે અને જમીનનો પાણીનો ભાગ જે છે એ નીચો ભાગ રાજકોટ બાજુ જ આવવાનો છે, એટલે પાણીમાં રાજકોટના તળને પણ આનો લાભ મળવાનો છે.
હા, નજીક કહેવાય. હમ બાજુ, હા, બરોબર. સરસ, વાહ. હમ હમ હમ
એટલે આ આયોજન મનસુખભાઈએ કર્યું. બીજી યોજનાના ભાગરૂપે રાજસ્થાનનો પ્રવાસ કર્યો.
હમ હમ
આવી 44 ડિગ્રીના તાપમાનમાં, અહીંયા આપણે 44 ડિગ્રી હોય છે ત્યારે રાજસ્થાનના જે પ્રદેશમાં અમારું ટ્રસ્ટનું કામ ચાલી રહ્યું છે એ પ્રદેશ એટલે બાડમેર તાલુકો.
હમ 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 સરહદી સરહદી.
એ તાલુકો એટલે રણ પ્રદેશ, સરહદી રણ પ્રદેશ.
હમ
અને ત્યાં તો ફેબ્રુઆરી માર્ચના એન્ડમાં જ 40 ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું, અને અત્યારે તો મે મહિનામાં તો ત્યાં 52-53 ડિગ્રી ટેમ્પરેચર.
ઓહો. હમ 48, 52, હા હા.
એવા ટેમ્પરેચરમાં મનસુખભાઈએ અહીંથી 1000 કિલોમીટર રાજકોટથી દૂર થાય ત્યાં જઈને અભ્યાસ કર્યો.
હમ
એમને એવું લાગ્યું કે આ પ્રદેશને પણ પાણીની જરૂર છે, કારણ કે ત્યાં વરસાદ 6 ઇંચ 7થી વધારે થતો નથી, અને ત્યાંનું લોકજીવન જે છે એ પણ એટલું ટફ લોકજીવન છે.
હમ હમ
એટલે એમને પણ બચાવવાની એક યોજના કે સરહદી વિસ્તારમાંથી જો આપણા હિન્દુઓ જો સ્થળાંતર કરી જશે તો એ સરહદો છે એ એક પ્રશ્ન મોટો ઊભો થશે.
હમ હમ હા, એક પ્રશ્ન ઊભો થાય. હમ હમ
એટલે જો એ લોકોને ત્યાં કાયમને માટે વિસ્તારિત રાખવા હોય અને વિસ્થાપિત રાખવા હોય તો આ પાણીથી આપણે એને યોજના આપવી પડે.
હમ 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 બરાબર.
એટલે એમને ટ્રસ્ટ દ્વારા મનસુખભાઈએ ત્યાં પણ 30 ગામોને 51 તળાવ આપવાનો સંકલ્પ કર્યો, અને અત્યારે ત્યાં અમારા 4 તળાવનું નિર્માણ થઈ ચૂક્યું છે અને બાકીના તળાવોનું કામ ચાલુ છે.
સરસ.
અને ત્યાં પણ જેમ મનસુખભાઈએ પાણીની ક્રાંતિ કરી ને એવી જ ક્રાંતિ ગાય માટે પણ કરી છે.
હમ હા, ગીર ગયા આપણે જાણીતી.
આપ બધા વિદિત છીએ અને પરિચિત છીએ. ગીર ગાય આપણા આંગણે સૂત્ર આપ્યું.
હા હા
લુપ્ત થતી ગાય હતી, એ ગીર ગાયને સારા નિંદી દ્વારા સંવર્ધિત કરી ગીર ગાય આપણા આંગણે.
હા. હમ
અને ગાયના જીવન પર્યંત દૂધ ઘી જો ખાવામાં આવે તો માનવ જીવનને શું ફાયદો થાય એ મનસુખભાઈએ પોતે પોતાના જીવનમાં આચરણ કરીને આપણને સમજાવ્યું.
હમ
બધા લોકોને સમજાવીને આજે ગીર ગાય જે તે વખતે ગાય એ કોઈ 500 રૂપિયામાં રાખવા તૈયાર નહોતું.
આજે
એ કિશોરભાઈ તમે નહીં માનો, એ ગીર ગાય આજે 15 લાખ રૂપિયા સુધીમાં વેચાય છે.
ઓહો.
આ ગીર ગાયની ક્રાંતિ મનસુખભાઈએ કરી છે.
બરાબર.
એટલે ગીર ગાયના અને જળના પ્રણેતા મનસુખભાઈ કહી શકાય, કારણ કે પ્રણેતા હોય ને એ એક જ વખત આવતા હોય છે, એના પછી કામ ઘણા બધા થતા હોય, પણ દિશા આપનાર વ્યક્તિ જે હોય એ પ્રણેતા કહી શકાય.
બરાબર બરાબર. બરાબર. એ જરૂરી પણ છે. હમ હમ. બરાબર
અને એ પ્રણેતાઓ કાળક્રમે એક જ જન્મતા હોય છે.
બરાબર બરાબર.
એટલે મનસુખભાઈ એવું આપણને ઈશ્વરનું એ એક વ્યક્તિત્વ આપણને મનસુખભાઈ ભેટમાં મળેલું વ્યક્તિત્વ છે.
હમ હમ હમ.
અને આજની તારીખે 61 વર્ષની ઉંમરે સતત દેશ માટે, ગાય માટે, પાણી માટે અને આયુર્વેદ માટે જ પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે.
સરસ.
અને હું તો એમની સાથે રહેવાનો મને ઘણી વખત મોકો મળે છે, એટલે હું જોઉં છું કે 61 વર્ષે પણ એટલી જ સ્ફૂર્તિથી એ સતત 18 કલાક કામ કરે છે અને રાષ્ટ્ર નિર્માણ માટે કામ કરી રહ્યા છે.
હમ હમ. વાહ, બહુ સરસ.
ત્રીજું, એ જામકા પછીની એની જે યોજના હતી એ મધ્યપ્રદેશનું જામલી અને ભેખડિયા ગામ, આદિવાસી ક્ષેત્રનું ગામ છે, ત્યાં પણ બહુ મોટી સમસ્યા હતી.
આદિવાસી ક્ષેત્ર. હમ હમ. હમ હમ.
ત્યાં પણ એમને 51 તળાવનું આયોજન કરીને 51 તળાવ કમ્પ્લીટ કરી દીધા. અત્યારે એ 51 તળાવનો એ બધા જ લોકોને લાભ મળી રહ્યો છે.
વાહ.
અને એક સમય એવો હતો કે જામકા ગામની આજુબાજુના આદિવાસી ગામોમાં ચોરી, લૂંટફાટ,
હા.
વ્યસનો બહુ જ મોટા દૂષણો હતા, અંધશ્રદ્ધા આવા બહુ મોટા દૂષણો હતા.
હમ હમ. અંધશ્રદ્ધા. હમ હમ.
ત્યાં સતત બેસી પોતે જાતે રહી શ્રમદાન સાથે મોનિટરિંગ કરી અને 51 તળાવોનું નિર્માણ કરી દિવ્ય ગ્રામ બનાવ્યા. અને એ દિવ્ય ગ્રામની નોંધ છે ને એ કેન્દ્ર સરકારે પણ લીધી.
હમ. બરાબર. હમ.
આવા બે દિવ્ય ગ્રામો ભેખડિયા અને જામલી.
સરસ. હમ.
અને ત્યાં આજે એ ગામની અંદર સંપૂર્ણ વ્યસનમુક્ત ગામ, સંપૂર્ણ શાકાહારી ગામ, આ મનસુખભાઈએ એ બે ગ્રામને દિવ્ય ગ્રામ આપ્યા છે.
શું વાત છે. વાહ. હમ.
આવી યોજનાઓ અમારા જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા અને મનસુખભાઈ દ્વારા ચલાવી રહ્યા છે. એ ઉપરાંત અનેક નિષ્ણાંત વિષયોનું વાંચન કરી, અનેક ગ્રંથોનું વાંચન કરી અને પુસ્તક સર્જન પણ કર્યું છે એમને.
હમ. પુસ્તકો. હમ હમ હમ. હમ હમ હમ.
એમાંના એમનો ગૌવેદ જે છે એને પાંચમા વેદનું બિરુદ મળ્યું છે.
પાંચમા આવે. હમ હમ હમ.
ગાયને બચાવવા માટે સૌથી મોટો એ ગૌવેદ છે.
બરાબર.
પછી ગૌ આધારિત કૃષિ, સજીવ કૃષિનો કોન્સેપ્ટ આપ્યો.
હમ હમ. બરાબર.
ખેડૂતોની આવક કેમ વધી જાય એના માટેનો પણ કોન્સેપ્ટના એના પણ એ પ્રણેતા છે.
સરસ.
અને ગાયના ઘી, દૂધ અને છાણ મૂત્રનો કેવી રીતે ઉપયોગ કરવો, માનવ જીવનમાં એનું શું મહત્વ છે, એ મહત્વ એમને એમના લખાણો દ્વારા સમજાવ્યું, પુસ્તકો દ્વારા સમજાવ્યું.
પુસ્તકોમાં એમને સમજાયું.
અને ખાસ કરીને ગૌસત્વ નામનું એનું બહુ નાનો ગ્રંથ છે, પણ ગૌસત્વ તો દરેક વ્યક્તિએ જીવનમાં એક વખત વાંચવો જ જોઈએ, કારણ કે ગૌસત્વની અંદર કેમ જીવન જીવવું, જીવનનું નિષ્ઠા મૂલ્ય શું છે, એ નિષ્ઠા મૂલ્ય માટે થઈને કેવું જીવન જીવવું જોઈએ અને ગાયનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો જોઈએ, એટલે ગાયના ઘી દૂધનો ઉપયોગ કેવી રીતે કરવો અને આપણા જીવનની અંદર એનું શું મહત્વ છે, આ દરેક મહત્વ એ ગૌસત્વના ગ્રંથમાં સમજાવ્યું છે.
વાંચવું જોઈએ. સરસ. બરાબર.
એવા જ ત્યાર પછીનો કૃષિ સંહિતા છે, ત્યાર પછીનો એમનો પ્રાકૃતિક ગાય આધારિત કૃષિ ગ્રંથ છે અને જળક્રાંતિ ગ્રંથ છે.
સરસ.
આટલા ગ્રંથો આપ્યા. આવું સરસ અમે કામ કરી રહ્યા છીએ મનસુખભાઈના નેતૃત્વ નીચે, અને એને રાષ્ટ્ર નિર્માણ સિવાય કોઈ બીજો કોન્સેપ્ટ એના મગજમાં નથી.
હમ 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 હમ
પોતે આવડી મોટી ફેક્ટરીના માલિક હોવા છતાં કોઈ પણ જાતનો ઈગો નહીં, કોઈ પણ જાતના માન સન્માન કે કોઈ પણ જાતના પારિતોષિકની કોઈ ભાવના વગર, એક પણ જાતની અપેક્ષા વગર સતત ને સતત જાગૃત અવસ્થામાં અને સૂતી અવસ્થામાં પણ રાષ્ટ્ર, ધર્મ આ સિવાયની કોઈ ચર્ચા નહીં, આ સિવાયનું કોઈ કામ નહીં.
હમ અચ્છા, હા. વાહ. એટલે હું એવું માનું છું અશ્વિનભાઈ કે જે આ પરિસંવાદ ખરેખર સારા વિષયો એ સાથે યોજાવાનો છે, એ પરિસંવાદ પણ રાષ્ટ્ર માટે એક દિશા સૂચક છે.
જી જી, દિશા સૂચક ચોક્કસ છે, ચોક્કસ કિશોરભાઈ.
અને આપે આજે ખૂબ જ સરસ જળક્રાંતિ ટ્રસ્ટ, મનસુખભાઈ અને આવું સરસ પરિસંવાદ એ સરસ મજાની માહિતી આપી.
જી જી
આપણે દર્શકોને ખાસ કયા કયા સ્થળે છે ફરી એકવાર અને કયો સમય છે એ?
જી હાજી, પરિસંવાદની આપણો કાર્યક્રમ જે થવાનો છે 21 જૂન શુક્રવાર સાંજે 8:30 કલાકે એન્જિનિયરિંગ એસોસિએશનનો hall, Bhaktinagar circle, Bhaktinagar station plot, રાજકોટમાં.
બરાબર. એન્જિનિયરિંગ association. હમ હમ
પણ એ હોલની કેપેસિટી નાની હોવાથી મર્યાદાને કારણે એ આમંત્રિત લોકો માટેનો જ કાર્યક્રમ છે.
એને મર્યાદા છે. બરાબર બરાબર.
એટલે આપના ટોક માધ્યમથી જેટલો આપણે વધારે લોકોને લાભ આપીશું અને પછી આપણને ટોક માધ્યમ karuna talks દ્વારા અને મીડિયાઓ દ્વારા અમને જો આપના ટોકથી કે પ્રતિસાદ આપશે તો બીજી વખત આપણે જાહેર આવો જ સારો આખો મોટો જાહેર કાર્યક્રમ કરવા માટે અમે તૈયાર છીએ.
હા હા, ચોક્કસ. પ્રતિસાદ આપને ચોક્કસ. વાહ.
અને અમારું ટ્રસ્ટ તો કાયમને માટે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, તન સુખી મન સુખી તો રાષ્ટ્ર સુખી.
ના ના, હા, એ જ સૂત્ર. મન સુખી રાષ્ટ્ર સુખી.
એટલે આપણે એક આપણું સૂત્ર પણ છે કે પહેલું સુખ તે જાતે નરિયા.
હમ હમ
એટલે એના માટે અમે સરસ રીતે કામ કરી રહ્યા છીએ.
હમ
અને આપના ટોક માધ્યમથી હું દરેક દર્શક મિત્રોને ખાસ કહેવા માગું છું કે આપ karuna talks જોતા રહેજો અને karuna ટોકના માધ્યમથી અમે આપને કાયમને માટે મળતા રહેશું, સારી યોજનાઓ આપતા રહેશું અને સારા કાર્યક્રમો પણ આપતા રહેશું.
હમ
તો આ કાર્યક્રમની અંદર આપે મને બોલાવ્યો અને અમારી જળક્રાંતિ ટ્રસ્ટના અને મનસુખભાઈના પરિચયને આપને અમને મોકો આપ્યો એ બદલ ફરીથી એક વખત karuna talks અને આપનો ખૂબ ખૂબ આભાર.
હમ હા, આપનો પણ ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ.
ધન્યવાદ કિશોરભાઈ, નમસ્કાર.
ફરી પાછા આપણે મળતા રહીશું.
જી, મળીશું ચોક્કસ.
ઓકે.
ધન્યવાદ.